જય સ્વામિનારાયણ. તાલુકો દસાડા, પાટડી બજાણા, શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મિની પોઈચા. વર્ણિન્દ્ર ધામ કહેવાય છે સ્વામિનારાયણનું ભગવાનનું બનાવેલું. જોરદાર કલાકુતરની, મતલબમાં આધુનિક જે મૂર્તિઓ બનાવવામાં આવી છે, સાથે કલર પૂરવામાં આવ્યા છે. પીવાના પાણીથી માંડી અને નાસ્તો, જમવાનું, ટોયલેટ, બાથરૂમ, બધી મસ્ત સગવડ અહીંયા આપેલી છે. નીલકંઠ પ્રસાદમાં આવી જુઓ, અહીંયા ગુજરાતી થાળી, મંચુરિયન, પાઉભાજી, મસાલા ઢોસા, દાબેલી, સમોસા, પીઝા વગેરે નાસ્તો પણ મળે જ છે. વાડીલાલ આઈસ્ક્રીમ. બગીચો પણ સુપર બનાવેલો છે. સુરેન્દ્રનગર જિલ્લો અને પાટણ જિલ્લાની બોર્ડર પડે. શંકર ભગવાનની મૂર્તિ બનાવેલી છે. અમારે બાલવાથી પણ દર્શન કરવા આવેલા છે. આજે એમના સદભાગ્યમાં પીપળી ધામની સાથે સાથે મિની પોઈચા લગભગ પહેલી વાર આવેલ છે. દર્શન કરવાનું, અનેરો લાવો લેવાનું યાત્રાધામ એટલે પાટડી. પાટડીની અંદર આજુબાજુ ક્યારેય પણ આવો તો ખાસ પધારજો, એકવાર જોવા લાયક છે. કોઈ પણ પ્રકારની ટિકિટ અહીંયા નથી. આ ફુવારો મૂકેલો છે.
અહીંયા સિક્કો નાખવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. સહી બેને સિક્કો ખખડાયો છે.
રબારી ડૂબો લાગે. જાળી બધી વેટેલી છે. જાળી જાળી દોરી આખા મંદિરને જાળી છે ભાઈ. આ મંદિરને જાળી ને પેલા મંદિરને જાળી.
જય ગણપતિ દાદા.
લાઈટ પકડેલું કાન.
દર્શન કરવાની મજા આવી. જય સ્વામિનારાયણ.
બહુ મજા આવી.